જય અલખધણી, હું છું અંકિતા પટેલ. મારી યુટ્યુબ ચેનલમાં તમારું કરું છું હાર્દિક સ્વાગત. મારી ચેનલનું નામ છે My Gujarati Duniya. તેમાં જઈને સબસ્ક્રાઈબર જરૂરથી કરતા આવજો, તમને અવનવા વીડિયો જોવા મળશે. અને આપણે ઠંડીની ઋતુ ચાલુ થાય અને આપણે ટેસ્ટી અને શરીરને પ્રોટીન આપે એવી આપણે બાળકો માટે અને મોટા માટે આપણે એવી મીઠાઈ બનાવવાની છે. ખજૂર માટે આપણે બનાવવાની છે આજે ડ્રાય ફ્રૂટ ચિક્કી મોળા માવા સાથે. એમાં શું આપણે મરી મસાલા જોઈને હું તમને બધું બતા
જોઈ શકો છો, ઠળિયા વિનાનો 1 કિલો ખજૂર લઈ લીધો છે. અને જો કઠણ ખજૂર હોય ને તો આપણે મિક્સર જારમાં એને પીલી નાખવાનું, એટલે એકદમ પોચો થઈ જાય. અમારે પોચો ને ઠળિયા વિનાનો ખજૂર છે. અને સાથે છે આપણે મોળો માવો 500 ગ્રામ. આ 500 ગ્રામ માવો છે, આપણે આને સીણી લેવાનો છે. અને હવે ડ્રાયફ્રૂટમાં આપણે લીધું છે, આ છે આપણે કાજુ, બદામ, આ છે દ્રાક્ષ, આ ટોપરાનું સીણ અને આ 2 ચમચી લઈ લીધું છે આપણે ઘી ગાયનું. અને જો તમે ખાતા હોય તો ખસખસ અથવા મગજતરીના બી નાખો, પણ અમારા ઘરમાં નથી ખાતા એટલે મેં એ ડ્રાયફ્રૂટમાં નથી લીધું. તમારા જે ઘરમાં ખાતા હોય એ ડ્રાયફ્રૂટ આપણે નાખવાના જરૂરથી, પણ મારા ઘરમાં જે એ ખાતા હતા એ જ મેં લીધું છે. હવે આપણે આ ખજૂરને આ રીતે કટકા પેલા કરી નાખવાના છે. ચોરસી શેપમાં હતો તો મારી મમ્મી મળી છે એને કરવા ચોરસી સૂટી આપણે પેશી તો પાડવી પડશે ને. પછી આને ઘીમાં આપણે ફ્રાય કરવાની છે. કોઈ આપણે જોઈ લેવી ભાઈ, આપણે લાવ્યા છે કોઈ ઠળિયો બળિયો હોય તો કાઢી નાખવો સારું. જોઈ શકો છો આપણે આ માવો છે ને સીણી લીધો છે. આ માવાને આપણે શેકવાનો નથી. આ ડ્રાયફ્રૂટ સિક્કીમાં આપણે આમના મોળો માવો હોય ને એમ ચાલુ. હવે આ લઈ લીધું આપણે બકડિયું, એમાં આપણે 2 ચમચી નાખી દેવી ઘી. આપણે કાજુ બદામ ફ્રાય કરવાના છે એટલે 2 ચમચી ઘી લીધું છે. હવે ઘી ગરમ થઈ ગયું છે, હવે નાખી દીધા કાજુ, આ બદામ. હવે એને આપણે ફ્રાય કરવાના છે. આ ખાલી કલર જ ચેન્જ કરવાનો છે આમાં.
જોવો, આપણે ગોલ્ડન રાઉન્ડના થઈ ગયા છે અને કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આમાં દ્રાક્ષ નાખી દેવી. આ નાખી આપણે લઈ લીધી છે દ્રાક્ષ, એટલે એ છે ને ફૂલી જાય ડ્રાયફ્રૂટ હારે. ઘીમાં આપણે નાખવી એટલે શેકાઈ જાય ને એ સાથે. જોઈ શકો છો, આપણે સારી રીતે ફ્રાય થઈ ગયા છે કાજુ, બદામ ને કિસમિસ. હવે કાઢી લેવાના છે. જો આપણે એક વાટકો લઈ લીધો છે, એમાં આપણે બધા કાઢી નાખવાના છે. હવે આપણે ખજૂર શેકવા માટે પાછી 3 ચમચી ઘી નાખવાનું છે. આ 3, આ 2 ચમચી, આ 3 ચમચી આપણે ઘી નખાઈ ગયું છે. હવે આમાં ઘીમાં આપણે ખજૂર ફ્રાય કરી લેવાનું છે. હવે જો આપણે ઘીમાં ખજૂર એડ કરી દેવાનો છે. હવે તાવીથાની મદદથી આપણે હલાવવાનો કરી દેવાનો છે ચાલુ. પહેલાં ઘી સાથે સારી રીતે મિક્સ કરી દેવાનો અને પછી આ રીતે જો તાવીથાથી ઉલટ પુલટ થઈ જાય ને પછી તાવીથો ઉપરના ભાગેથી પ્રેસ કરવાનો, એટલે ફટાફટ આપણો ખજૂર ઓગળવા મળે. હવે જોઈ શકો છો, આપણે ખજૂરમાં નાખી દેવી છે મોળો માવો. અને હવે આપણે માવો નખાઈ ગયો છે ખજૂર સાથે અને હવે કરી નાખવી આપણે પાછું મિક્સ. જો આ રીતે પાછું સરખાઈ રીતે મિક્સ કરી દેવાનું છે માવા સાથે. જોઈ શકો છો, ખજૂર સાથે માવો મિક્સ થતાં આપણે ખજૂરનો કલર ચેન્જ થઈ ગયો છે. બદામી કલરનો ખજૂરે અને માવાએ કલર પકડી લીધો છે. ડ્રાયફ્રૂટ સિક્કીનો એકદમ રેડી માવો થઈ ગયો છે. હવે આમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દેવાના છે. જો સરસ મજાનો માવો, એની ફ્લેમ બંધ કરી દેવી. હવે આને ઉતારી લેવી આપણે નીચે. હવે આપણે આ બકડીયું નીચે ઉતારી લીધું છે અને હવે ડ્રાયફ્રૂટ દીધું. આમાં જોવો, આપણે ડ્રાયફ્રૂટ નાખીને સારી રીતે આપણે હલાવી લીધું છે. આપણે ખજૂર ડ્રાયફ્રૂટ સિક્કી કમ્પ્લીટ છે. હવે આને આપણે છે ને આ લઈ લીધી છે આપણે ચોકી, એમાં થોડાક ડ્રાયફ્રૂટ આપણે પાથરા છે અને ટોપરાની સીણ. હવે મારા મમ્મી નાખી દે બધો ખજૂરને માવાનું આપણે જે બેટર બનાવ્યું હતું એ. આપણે જો આ ખજૂરનું ચોકીમાં બેટર પાથરી લીધું છે અને આપણે આ સોરસ શેપ આપી દીધો છે. આપણે આને ઢેફલી પાડવાની છે. આ રીતે આપણે જો ડ્રાયફ્રૂટ સિક્કીનું આ રીતે આપી દીધું છે. હવે 2 કલાક આને સારી રીતે સેટ થવા દેવી, તે પછી આના પીસ પાડી લેવાના છે ડ્રાયફ્રૂટ સિક્કીના. હવે આને આપણે ઠંડુ થવા દેવી. જોઈ શકો છો, આપણે ડ્રાયફ્રૂટ ખજૂર સિક્કી બનીને કમ્પ્લીટ એકદમ સેટ થઈ ગઈ છે. અને હવે મારી મમ્મી મીડી છે કાપા પાડવા. આડાને ઊભા કાપા સરસ મજાના ઓરસ ઓરસ પીસ પાડી લેવાના છે.
અને ખજૂર અત્યારે શિયાળામાં ગુણકારક સર હોય એટલે આપણે છે ને બાળકો છે ને ખાલી ખજૂર અત્યારે કોઈ ખાતું નથી, એટલે આવું ડ્રાયફ્રૂટ સિક્કી છે કે ખજૂર બિસ્કિટ છે કે ખજૂર રોલ છે એ રીતનું આપણે બનાવીને તો અત્યારે બાળકો કે મોટા એ જ બધાયને ભાવે છે. અત્યારે કોઈને ખજૂર તો ભાવતો નથી. પહેલાં જૂના જમાનામાં બધાય ખજૂર ખાતા, અત્યારે તો કોઈ ખાતું જ નથી. એટલે
મજાના કાઠિયાવાડી ડ્રાયફ્રૂટ ખજૂર પાક બનીને કમ્પ્લીટ થઈ ગયો છે અને આપણે કરી લીધો છે ખજૂર પાકનો શો. તમને મારા ડ્રાયફ્રૂટ ખજૂર પાકની રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સાથે સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આ